અલૈકુમ બાળકો, ધોરણ ત્રણ, તારીખ બાર એક બે હજાર એકવીસ, પાઠ આપણો ચોવીસ છે, નંબર ક્વિઝ. તો નીચે આપેલા દરેક પ્રશ્નનો ઉત્તર બોક્સમાંથી શોધીને નીચે તેની સામે આપેલા બોક્સમાં લખવાનો. તમને ઉત્તરો ઉપર બોક્સમાં આપેલા છે. તો જુઓ, પ્રશ્ન એક, બે ડઝન એટલે કેટલા થાય? બે એક ડઝન એટલે કેટલા થાય એ આપણને ખબર હોય તો બે ડઝન એટલે કેટલા થાય એ પણ આપણને આવડી જાય. તો એક ડઝન એટલે બાર થાય, તો બે ડઝન એટલે બાર દુ ચોવીસ, તો બે ડઝન એટલે કેટલા થાય? તો ચોવીસ થાય. બે ડઝન એટલે ચોવીસ થાય એવું સામે ચોરસમાં લખવાનું. દરેક બે છે, નંબર બે, દરેક લીપ યરમાં કેટલા દિવસો હોય છે? તો દરેક લીપ યરમાં ત્રણસો ને છાસઠ દિવસો હોય છે. કેટલા હોય છે? ત્રણસો ને છાસઠ. પછી એક વર્ષમાં કેટલા અઠવાડિયા હોય છે? એક વર્ષમાં કેટલા અઠવાડિયા હોય છે? તો બાવન. અહીંયા જવાબ શું આવશે? બાવન. એક વર્ષમાં બાવન અઠવાડિયા હોય છે. પછી ચાર નંબર, ઈસવીસન પ્રમાણે એક વર્ષમાં ત્રીસ દિવસ ધરાવતા મહિના કેટલા છે? ઈસવીસન પ્રમાણે એક વર્ષમાં જે ત્રીસ દિવસ ધરાવતા મહિના કેટલા હોય છે? આપણને જાન્યુઆરી, ફેબ્રુઆરી એક મહિનો ત્રીસ દિવસનો હોય છે, તો એકત્રીસ દિવસનો હોય છે. તો અહીંયા આપણને પ્રશ્ન શું પૂછ્યો છે? ઈસવીસન પ્રમાણે એક વર્ષમાં ત્રીસ દિવસ ધરાવતા મહિના કેટલા છે? તો જવાબ શું આવે? ચાર. જે વર્ષમાં ચાર મહિના આવે છે એ ત્રીસ દિવસ હોય છે. એ મહિનાના કેટલા દિવસ હોય છે? ત્રીસ દિવસ હોય છે. પછી પાંચ નંબર, ત્રણ અંકની સૌથી મોટી સંખ્યા કઈ છે? ત્રણ અંકની સૌથી મોટી સંખ્યા નવસો નવ્વાણું. જવાબમાં શું આવશે? નવસો ને નવ્વાણું. પછી જુઓ છ નંબર, ચેસ બોર્ડમાં કેટલા ચોરસ હોય છે? ચેસ બોર્ડમાં કેટલા ચોરસ હોય છે? તો ચોસઠ. જવાબ શું આવશે? ચોસઠ. જે ચેસ બોર્ડ આપણે હોય છે એમાં કેટલા ચોરસ હોય છે? તો ચોસઠ ચોરસ હોય છે. પછી સાત નંબર, એક હજાર સંખ્યા અંકોમાં લખતા તેમાં કેટલા શૂન્ય હોય? એક હજાર સંખ્યા આપણે અંકમાં લખીએ તો શૂન્ય પાછળ કેટલા હોય છે? તો ત્રણ હોય છે. ત્રણ શૂન્ય હોય અને એક એકડો હોય ત્યારે રકમ બને એક હજાર. તો આપણે એક હજાર સંખ્યા અંકમાં લખીએ તો તેમાં કેટલા શૂન્ય હોય? તો ત્રણ શૂન્ય હોય છે.
છોકરી થઈ પઈ.
પછી આઠ નંબર જુઓ, જો દ્વિ એટલે બે અને ત્રી એટલે ત્રણ.
આઠ વાગે છે
જો દ્વિ એટલે બે અને ત્રી એટલે ત્રણ, તો અષ્ટ એટલે કેટલા? તો અષ્ટ એટલે આઠ થાય. દ્વિ એટલે બે, ત્રી એટલે ત્રણ, તો અષ્ટ એટલે કેટલા? તો આઠ થાય.
દરદ તો આવતું તું પણ બેઠા નહીં.
પછી નવ નંબરનું જુઓ, લૂડો રમત વધારેમાં વધારે કેટલા ખેલાડીઓ એક સાથે રમી શકે છે?
બેહા બે
જે લૂડો રમત હોય છે એમાં વધારેમાં વધારે કેટલા ખેલાડીઓ એક સાથે રમી શકે? તો લૂડોની રમત વધારેમાં વધારે ચાર ખેલાડી એક સાથે રમી શકે. ચારથી વધારે ખેલાડી રમી શકે નહીં. કેટલા ખેલાડી રમી શકે? તો ચાર ખેલાડી.
પેલા તો આખો દાડો સૂકો આયા જ કરે ને તો.
જવાબ તમારે લખવાનો રહેશે. અહીંયા મેં લખવાનો રહી ગયો છે જવાબ.
ડેલો પીવા વાળો તો બે જ સૂકો હોય મોટી, પણ પેલી જે સૂકો આવે ને આખી આખો દાડો જતો રહે.
એ એમાં લૂડો રમત વધારેમાં વધારે એક સાથે
અલ્લાહ બચાવે.
ચાર ખેલાડી રમી શકે છે.
બહુ અઘરું છે.
જવાબમાં શું આવે? ચાર આવશે. અહીંયા ખોટો જવાબ છે તે મેં અંદર ચેક્યો છે અને સાચો લખવાનો રહી ગયો છે, એ તમે અંદર લખી દેજો, એમાં ચાર આવશે.
ના દૂધ લઈ જતો એ ડોક્ટર નાખી નથી કરાવે.
પછી ક્રિકેટની એક ટીમમાં કેટલા ખેલાડીઓ હોય છે?
કેટલો મોટો હોય નાક ખાસો મૂકીને આવી છોકરી.
ક્રિકેટની એક ટીમમાં કેટલા ખેલાડીઓ હોય છે? તો અગિયાર ખેલાડીઓ હોય છે. ક્રિકેટની એક ટીમમાં કેટલા ખેલાડીઓ હોય છે?
બહુ અઘરું છે શૂટિંગ આવડે.
અગિયાર ખેલાડીઓ. એક ડઝન અને એક કોડી વચ્ચે કેટલો તફાવત છે? તો એક ડઝન અને એક કોડી વચ્ચે અગિયારનો તફાવત છે. જવાબમાં શું આવે? અગિયાર આવે. પછી બાર નંબર જુઓ, જૂન, જુલાઈ અને ઓગસ્ટ મહિનાના કુલ કેટલા દિવસ થાય? જૂન મહિનાના દિવસો, જુલાઈ મહિનાના દિવસો અને ઓગસ્ટ મહિનાના દિવસો, તો કેટલા દિવસો થાય? તો જૂનના ત્રીસ, જુલાઈના એક જુલાઈના એકત્રીસ, ઓગસ્ટના એકત્રીસ, તો ત્રીસ ત્રીસ નેવું અને જુલાઈનો એક દિવસ અને ઓગસ્ટનો એક દિવસ એકત્રીસા મહિના હોય, એટલે એક એક દિવસ કાઢીએ તો ત્રીસ ત્રીસ નેવું થાય અને બે દિવસો આમાંથી લેવાના એક એક, એટલે બાણું દિવસો થાય છે.
નોર્મલ થઈ ગઈ તે સારું. સીઝર કરાવે તો મેં કીધું ના દે, બચ્ચા
કેટલા દિવસો થાય? તો બાણું દિવસો થાય. પછી જુઓ તેર નંબર, જીરો, એક અને ત્રણ અંકો વડે બનતી ત્રણ અંકની સૌથી નાની સંખ્યા કઈ છે?
ત્યાંના જ છે ને, એના
જીરો, એક અને ત્રણ અંકો વડે બનતી ત્રણ અંકની સૌથી નાની સંખ્યા કઈ છે? આપણે બોક્સમાંથી જ સંખ્યા શોધવાની છે, એમાં જ જોવાનું કે એમાં ત્રણ ત્રણ અંકની સૌથી નાની સંખ્યા કઈ છે. આપણે બીજું નહીં જોવાનું, ઉપર બોક્સમાં જોઈને જ જવાબ લખવાનો છે. એકસો ને ત્રણ, એકસો ને ત્રણ સંખ્યા બને છે, જે સંખ્યા સૌથી નાની છે ત્રણ અંકની.
ના, એ તો
પછી ચૌદ નંબર, ઘડિયાળમાં કલાક કાંટો એક દિવસમાં કેટલા ચક્કર પૂરા કરે છે?
સૈયદ નોની એમ નોની.
આપણું જે ઘડિયાળ હોય છે એમાં કલાક કાંટો એક દિવસમાં કેટલા ચક્કર પૂરા કરે છે? તો બે ચક્કર પૂરા કરે છે. ઘડિયાળમાં કલાક કાંટો એક દિવસમાં બે ચક્કર પૂરા કરે છે. એકવારનો એક ચક્કર પૂરો કરે એમાં બાર કલાક થાય, ફરી બીજો ચક્કર પૂરો કરે એમાં બાર કલાક થાય, એમ કરીને દિવસના દિવસ રાત થઈને ચોવીસ કલાક પૂરા કરે છે. એટલે ઘડિયાળમાં કલાક કાંટો એક દિવસમાં બે ચક્કર પૂરા કરે છે. પછી પંદર નંબર જુઓ, ત્રણ, સાત અને નવ અંકો વડે બનતી ત્રણ અંકની સૌથી મોટી સંખ્યા કઈ છે? ત્રણ, સાત અને નવ અંકો વડે બનતી ત્રણ અંકની સૌથી મોટી સંખ્યા કઈ છે? આપણે સંખ્યા મોટી નાની કઈ રીતે જોવાની? ઉપર બોક્સના આધારે લખવાની છે. તો નવસો ને ત્રેવીસ થઈ બની. નવસો ને સોરી નવસો ને તોતેર છે. ત્રણ અંકની સૌથી મોટી સંખ્યા કઈ છે? પંદર નંબરનો પ્રશ્ન નવસો ને તોતેર છે. પછી સોળ નંબર જુઓ, ત્રણ અંકની સૌથી નાની અને બે અંકની સૌથી મોટી સંખ્યાનો તફાવત કેટલો છે? તો જવાબમાં શું આવશે? એક. ત્રણ અંકની સૌથી નાની અને બે અંકની સૌથી મોટી સંખ્યાનો તફાવત એક છે. પછી સત્તર નંબર જુઓ, બે અંકની સૌથી નાની એકી અને ત્રણ અંકની સૌથી નાની એકી સંખ્યાનો સરવાળો કેટલો થાય? તો જવાબ શું આવશે? એકસો ને બાર. બે અંકની સૌથી નાની એકી અને ત્રણ અંકની સૌથી નાની એકી સંખ્યાનો સરવાળો કેટલો થાય? તો એકસો ને બાર. પછી ત્રણ અઢાર નંબર, ત્રણ અંકની સૌથી મોટી બેકી અને બે અંકની સૌથી મોટી બેકી સંખ્યાનો તફાવત કેટલો થાય? તો નવસો. જવાબમાં શું આવશે? નવસો. તો આ રીતે આપણો પાઠ નંબર ચોવીસ નંબર ક્વિઝ અહીંયા પૂરો થાય છે. એ તમારે ચોપડીમાંથી જોઈને નોટમાં લખવાનું રહેજે રહેશે. તમારે અહીંયા અઢાર પ્રશ્નો આપેલા છે, તો અઢારે અઢાર તમારે નોટમાં બે વખત લખવાના છે. સામે ચોરસ પાડવાનું અને એની સામે ચોરસમાં લખવાનું રહેશે. તમારે સાચો જવાબ ઉપર બોક્સમાંથી શોધીને લખવાનો. જુઓ અહીંયા આપણો પ્રશ્નમાં જુઓ, લૂડોની રમત વધારેમાં વધારે એક ખેલાડીઓ એકસાથે કેટલા રમી શકે છે? તો અહીંયા હું જવાબ લખવાનો મારો રહી ગયો છે, મેં ખોટો લખ્યો તો એ કાઢી નાખ્યો છે અને સાચો લખવાનો રહી ગયો છે. તો જવાબ ચાર આવશે. એ તમારે તમારી જાતે લખી દેવાનો. આપણે લૂડો લૂડોની રમત તો આપને ખબર છે, આપણે રમતા હોય છે, એટલે એમાં ચાર ખેલાડીઓ એકસાથે રમી શકે છે. તો આ રીતે આપણે નંબર ક્વિઝ આપણું અહીંયા પૂરું થાય છે. પેજ નંબર છેતાલીસ ઉપરનું ચોપડીમાંથી જોઈને નોટમાં લખવાનું એ છે આપણું આજનું લેસન. ચાલો બાળકો, અલ્લાહ હાફિઝ.
છોકરી તો મસ્ત છે.